રવિભાઈ લેવા મળ્યા છે શર્ટ ને કઢી, જયભાઈ દાબા મળ્યા, ફૂલ ભૂક્યા થઈ ગયા છે.
ફોટા પાડવાના સરસ હો. નીચે ઉતરી ગયા ને હવે ફોટા પાડે છે.
આ હું ખાયો ખૂટતો નથી. બાલુને જરાય રહ્યા કોમ્બો છે મોટો છે. ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને અમે આજ જાવી છીએ ચોટીલા વહેલા પાંચ વાગે ગાડી લઈ. જો આ બાલુભાઈ, આ રવિભાઈ, ટાઈટના જાવી છે.
કાંઈક કાંઈક કપો વપો વઘી ગયો છે.
હા, કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં.
કાંઈક ન હોય. અને આપણી ગાડી હવે ઉકળે છે.
આજ જાવી છે ચોટીલા. હાલો, ભાઈના ઘરે આવ્યા છે, જયભાઈના ગામમાં અત્યારે. તો કે ગામ તો મેકડા છે, પણ અહીંયા રહે છે એટલે એને લઈ જવાના હારે આવ્યા છે ત્યાં.
ફાઇનલી આવી ગયા, હવે અહીંથી નીકળવાનું છે.
હું કે ટાઈટ બાલુભાઈ
બાંધી પાછા હતી.
એમ ને? હાલો, હવે અમે સારે અહીંથી જવાના છીએ.
કેવું છે?
રવિભાઈને લઈ લીધા છે હારે. રવિભાઈ આવી ગયા છે ને હાલતા થઈ ગયા છે. અમે હું બાલુભાઈ છે, રવિભાઈ ને જયભાઈ છે. ગાડીમાં પેટ્રોલ નાખવા મળ્યા છે. આમ તો કઈ પોકશે નહીં. હાલો, કરી લઈએ ફૂલ, પછી ક્યાંય ઉપાધિ નહીં કા સીધું નાખી દો. બાલુભાઈ પૂરા આવે છે કા? પાંચસો ની પટી, પાંચસો એ શું થાય ખોટી? તે કેટલા નાખ્યું?
મુદલ છે.
અને તે ઉજી ગયો છે, હવે અજવાળું થઈ ગયું છે. વહેલી સવારની મજા જ કંઈક અલગ છે. શું કેવું બાલુભાઈ?
ટાઈટની ટાઈટ હતી એટલે ચા પાણી પીવા ઊભા રહ્યા છે રસ્તામાં. નાનો એવો હોલ્ડ કર્યો છે. અજયભાઈ, કેવી ટાઈટ?
અરે રાજની હવે વાત કરો માં.
આ શું કરો તમે અત્યારે? ઘુમડો છો, સ્ટોરી મૂકતા છો ને?
આવું નવું ઘુમેટા કરી.
હાલો, સા લેવું મળો. બાલુભાઈ, શું કે ટાઈટ?
અરે વાત નહીં.
હે, ચા પી લો એટલે ટાઈટ ઉઠી જાય. હાલો, ચા પી લેવી પછી ઉપડવી પાછા.
કોટે ચડાવવા મળ્યા.
ચા ગરમ નહીં લાગતી ભાઈ બના.
ગરમ નહીં લાગતી ને, ટાઈટે જેવી છે કા?
અરે ના, બધું બેરો બેરો થઈ ગયું.
હાલો, પી લેવી ચા પાણી.
હવે ને રેડી
કમ્પ્લીટ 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 આવે.
હે તો રેડી. હાલો, નારાયણનું મંદિર આવ્યું છે ગઢડા. આપણે ખોટે અત્યારે શૂટિંગનું કામ ચાલુ છે. બાલુભાઈના ફોટા પડે છે.
સર્ચ મારી ગયો. હાલો,
હું હું સર્ચ મારવું સર?
કેટલું રહ્યું?
ઘણું રહ્યું છે. પાડી લીધો ફોટો. કોટ બોટ પહેરો હવે, પછી પાછું મોડું થાય
બસ હવે જો આ ટાઈટ ભાઈ છે.
ને ભાઈ જ ને.
ઠાકોર.
ચોટીલા સિટીમાં પહોંચી ગયા છે ને નાસ્તો કરવા ઊભા રહ્યા છે નીચે. જોઈ જવો, આ બાલુભાઈ ની બધા બેઠા છે. આ ગાંઠિયા બનાવે, ગાંઠિયા ખાવાના છે. કા બાલુભાઈ?
ભૂખ લાગી, પેટ ભૂખ્યું જો હવે તો.
નાસ્તો કરી લેવી, ગાંઠિયા ખાઈ લેવી. ગાંઠિયા ગરમે ગરમ બનાવે. હા ભાઈ, હાલો ગાંઠિયા ખાઈને પછી જાવી અત્યારે. કા હજી તો થોડોક આઘું હોય છે, કેટલું બે ત્રણ કિલોમીટર હશે. આ ચોટીલા છે ને? હા ઠીક, આગળ જઈને રવિભાઈ લેવા મળ્યા છે શર્ટ ને કઢી. જયભાઈ દાબા મળ્યા, ફૂલ ભૂક્યા થઈ ગયા છે.
દાપડવા કેન્દ્ર.
હે હાલો હાલો કરો ચાલુ. હા એમ હાલો, પેલા નાસ્તો કરી લેવી અમે, પછી આગળ વધવી કાંઈક. હવે નાસ્તો કરી લીધો છે ને હવે થવાનું છે હાલતું. શું કહેવાનું છે ભાઈ?
બસ ફાઇનલી હવે બે જ મિનિટમાં તમને દેખાડી દઈ ચોટીલાનો ડુંગર.
હાલો કરો ચાલુ બાલુભાઈ, હાલતી હવે સાહેબ હાલતા. ગયા છે ચોટીલા. બાલુભાઈ ની જાય છે ગાડી પાર્કિંગ કરવા, મૂકી જાઓ પાર્કિંગમાં. હું ઉતરી ગયો છું. હાલો દઈ જાઓ ગાડી નંબર. બાલુભાઈ તમે સીટી આપી દીધી છે પાર્કિંગની. ચામુંડા માતાજી ડુંગરો ટ્રસ્ટ મોટરસાયકલ પાર્કિંગ. હાલો રેડી, બધું અહીં મૂકી દે હું ને.
લાવી પોલ આગળ ગાડી ગાડી રાણા દેવી પડે ભાઈ બનાને.
હાલ્યો. દેવી પડે ને, એમાં થોડું હાલે. ફ્રીમાં છે કે કાંઈ દેવાનું?
ફ્રીમાં આવો ભાઈ.
ફ્રીમાં ઠીક, પણ એ દીધી હોત તો આગળ પૈસા દેવું પડે.
આ માની ઓલા પણ જતી જતો.
હા હાલો પગી ગયા છે ચોટીલા. હવે આગળ ડુંગર ઉપર જાવી દર્શન કરવા. હાલો થઈ જાવ ચાર, કાઢી નાખો કોટબોટ.
ગાડોનો વિચાર છે ને, આ તો ગાડો તો
આમાં હમાતા નથી, પરાણે શેન બંધ કરે છે અંદર નાખી.
આનો પ્લાન ભાઈ જે ફાટી જાય પણ કોટ હમારવા
કોટ તો હરખા હસવું જ પડે ને. ત્રણસો રૂપિયા ઠેલો ફાટી જાય તો ન વાંધો આવે.
ઠેલો વાટી જાય તો આમાં બીજું ટાઈલ આમાં નાખી.
જાય બાલુ.
આણે તો અહીંયા ભરાઈ દીધા છે, અમારા નહીં તો અડધા ખુલ્લા ખુલ્લા. ઉપર ક્યાં લઈ જવા કા?
આપણે તો કઈ વોટ ને ઉપાધિ નથી, નાખી દીધો આ ભાઈ ઠેલામાં. ઠેલો એ મગદન છે, ન્યા શું લઈ જાય? હા એમ અમે ચાર થઈ ગયા છે. આ પાછો ગાડી આડી મૂકે છે, કોટ આડી હરખી કે મૂકી દેવી.
ગાડી ઓલી પાલી લે.
ઓછી કરીને લઈ લો ને તમે બે થોડી થોડી
એવું બળ કરે એ કરતા આમ પાછી લઈને થોડીક મારી દેવાય.
એમ મારજો. હાલો પાછી અમે હવે જાવી છીએ ડુંગરા તરફ. ગાડી મૂકી દીધી એક બાજુ. એ ભાઈ બન એક બાજુ હાલ, આડો આવી છો. કોણ ઓય હો હવે પૂનમ છે હે? હા, આમ નામ છે તો ઘણું છે, ટ્રાફિક પબ્લિક છે. એટલે પહોંચી ગયા છે ગેટે મંદિરના. જોઈ જુઓ તમે.
અહીંથી લે ઉપર લગભગ નહીં મેળ આવે.
ક્યાં શ્રીફળ ને શ્રીફળ અહીંયા જ હોય ને, હમણાં આગળ લઈ લેવી ઘડીક.
શ્રીફળ અહીંથી લઈ લેવું.
પોગી ગયા છે ચોટીલા ડુંગરાના ગેટે પોગી ગયા છે મંદિરના. જરા ચડવા કરી દીધું ચાલુ. પબ્લિક છે ઘણું છે. બાલુભાઈ લ્યો તો શ્રીફળ લઈ લ્યો ઘડીક. આ ઉભા રહ્યો તમે બધા ભાઈ ભાઈ બ્લોગમાં સરખા આવી છે ને. પબ્લિકની ટ્રાફિક આવતી જાય છે થોડી થોડી વધારે
હા, તમારે થઈ જા.
અને થોડા થોડા થાકતા જાય છે એટલે એકબીજા દાંત કાઢતા જાય છે.
થોડુંક તો રહેવાનું.
બસો સો દોઢસો પગથિયા ચડી બધા પોરો ખાવા ઉભા રહી ગયા છે.
એવું પેલા આવડવા થાકી ગયો.
પેલા હું થાકી ગયો, પછી રવિ થાકી ગયો, હજી બાલો છે ને બરાબર થાક્યો.
શરીર હોય ને એ થાકી જાય.
ઘણું પબ્લિક છે.
અમારે એંસી કિલો શરીર ચડાવવું, એંસી કિલો.
કેટલું?
જોઈ લો ઉપરથી ચોટીલાનો નજારો.
જોરથી બોલ.
હા ભાઈ, બધું હલવાયા બા. આયા કઈ વાંધો નહીં, આયા તો હલવાનું છે. હા, બાલુ ઠાકોરને કઈ વાંધો નથી અને આપણે કઈ વાંધો નથી, આપણે તો સડી જઈ.
થાકી જવી.
હા, એ મહાકાળી માનું મંદિર છે, કોમેન્ટમાં લખી નાખો જય મહાકાળીમાં.
મંદિર પાસે પહોંચી ગયા છે. હવે પાસે આવે પછી તો છેડાઈ ગયા, પલ્લી ગયા પરસેવાના, આવો થાકી ગયા. મંદિર આવી ગયું છે.
આવો લો થઈ તારી બેટરી તો.
હું તો બાપુ તે તમે શ્રીફળ કેમ પણ ન વધી રહ્યું?
પછી રિટર્નમાં હોય ને.
ક્યાં જવું પહેલા પણ કેમ? ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે ને અંદર પ્રવેશ કર્યો છે.
ફાઇનલી ભાઈ બની લેડીઝ નું તો એમાં કરી ગયા હતા.
એવું છે, ભારે કરી. હાલો મંદિરની અંદર જઈએ છીએ. પુરુષો માટે પ્રવેશ. જય માતાજી. જય કુમકુમના સાંડલા કરે છે. લીધા છે ને હવે પાછા નીચે ઉતરવી છે ડુંગર. બધાય દર્શન કરી લીધા માતાજી.
ફોટા પાડવાનો સરસ હો. નીચે ઉતરી ગયા ને હવે ફોટા પાડે છે. હવે કોમેડી ચાલુ કરી એવું લાગ્યું. આમાં આવું આવું એક ના હો લીધા એવું કઈ હોય નહીં. એટલે ભાઈ બંને ફોટો પડે જોઈ લો.
થોડું મોઢું મલકાય.
કોમેન્ટમાં જાય સાઉન્ડમાં લખી નાખો. આ ભાઈ બંને ફોટો ફોટોગ્રાફી આ ભાઈ જેને દાંત કઢાવ્યો પણ એને થોડુંક શરમાઈ ગયો જોવાનું દાંતમાં દાંતમાં.
કેમ દીધા? જય માતાજી.
હવે આ ભાઈને હજી ફોટા પાડવાના બા કેટલા પાડવા એ કઈ ખબર નથી પડી. ક્યારના તો ફોટા પાડે, નવે નવો ફોન છે ભરી જ દેવાનો છે. આમ જો એ ભરી જ દેવાનો છે. હજી તો હમન હમા થાય ગયા તો પાડી લે. આ તો કેમેરામેન જલ્દી બહુ ઉતાવળા છે. હા, ધવલાનો વારો આવ્યો છે. ચાલો રેડી પડી ગયો. અરે એક નંબર કાયદેસર ફોટો પડી જ જાય. હવે પડી ગયો ને તો વાંધો નહીં.
એક નંબર
ભાઈ ક્યાં ફોટો
એમ તો જેવું
આ ભાઈ ડીમ શું દેખાડ.
બાલો લે બાલો.
આ રામ રામ, આ ભાઈ બાન રામ રામ.
પાણી પાણી બહુ બહુ ખાઈ ફોટાને ઝપલાટી બોલે.
ફોટો ની દબદબા.
બસ પાડી લીધા. કારું નક્કી ફોટા પાડવા પાડો ને ઘડી.
હવે હવે આગળ તો એમ કેતા ફાઇનલી સોડા પીવાનો વિચાર છે કે હું લે સોડા પીવાનું કહેતા હતા ને?
અમે આમ ઠેઠથી બાઠા લઈને આવ્યા.
સોડા નથી પી? સોડા
થોડા પેલા આ કે માળા લેવી.
શું કરું ભાઈ બન?
એ ડબલ ઓલિયાની લેવાની.
ડબલ હરની માળા આવી રહી મારા વાલા. પહોળા જીકા.
આવો બાવો તો લ્યો એક તો.
આ ભાઈને મસાલો ખાવો છે, પણ હવે થોડીક
સોડા પીવી ને પછી ધક્કો ખવાય.
ઘડે ખાય ભાઈ બન, હમણાં બધું કરી, ખાલી બે મિનિટ ઉભો રે.
કરશે આગળ ગોતાઈ નાખ્યું ક્યાં કે
કેમ કઈ કેવું ને કઈ કેવું છે?
ના, એને કે આમ થાય એમ.
કાંઈ નહીં, તો જવાનું તો ફાઇનલ ગમે ત્યાં છે જ છે, ગમે ત્યાં રખડવાનું છે.
દર્શન કરી આવ્યા છે, હવે ફૂલ મોજ કરવાનું છે. શિંગોડા
સિંગોડા ઈ નો ઈ ફોલવા પડે, ઈ નો મજા આવે.
કાળા હાથ થાય,
કાળા હતા ઈ રેવા દે બાલુ. સિંગોડા બિંગોડા નહીં ખાવા, એ કાળા હતા.
કાળા હાથ થાય નો મજા આવે.
ક્યાં જાવ છો ભાઈ બન?
માવો લેવા જાવ.
માવો લેવા?
તો રહ નો કે આલે
અરે પાણી પીવું
કાંઈ નહીં.
રહ નો પેલા અમે આવી
ખાવું છે પછી
હું આને ર
ભાઈ એ રહ પેલા પી લે.
નહીં ભાવે.
આને ર પીવો છે, તારે કઈ પીવું છે?
મારે ખાવું છે હવે. હવે આપણે બાર વાગી ગયા છે.
આને ગાંઠિયા આગળ ખબર આવ્યો તો એને વખત ગોતે છે, સારું ગોતી લે. શું ગોતશો ભાઈ બન? હે, શું ગોતશો?
હા, ઓલી માળા અલગ અલગ ડબલ ઓલી.
મેરકો લઈ લે, મોટો જબર હાથમાં પહેરવાનો.
આ માળા ગોતે જ ભાઈ ઓલે
હા, લઈ લેવાય, ચાર પાંચ પેરી રાટા મારી.
ઈ નહીં, ઓલી જાડી વટા પારાની લઈ લેવાય.
એમાં લઈ લઈ શક્કર પારા ગયા.
તારે કઈ લેવાનું?
કોને?
તારે
મારે કાંઈ નહીં લેવાનું, મારે બસ આ બધા લઈને હું જોઉં.
એ માલકી ના છે. જો એમ
આપણે ખાલી
જોઈ લો ચોટીલાનો ડુંગરો તમે.
બાલુભાઈ લે જો ડુંગરાનું શૂટિંગ લે, આપણું અહીંયા તો લાગે હારું.
લેવા પડે થોડા થોડા.
બાલુ ઠાકોર એન્ટ્રી વાળા સજમાં કાઢો થતા જ નથી કે મોડી જિંદગી.
આ મોટી પડી. પેલા માવા ના ના થઈ જા.
કમબેક કમબેક માવો ખાઈ ઘડી એમને
એક નંબર લાગો કે
નવું કડું એડ કરી લીધું.
સો રૂપિયાનું બટકી ગયા, સો રૂપિયામાં.
મારા માટે અમે દરિયો શોપ, એ શોપમાં જવાનું, એને પૂછવાનું છે, આમાં કલર કરવાનો.
સો રૂપિયા બટકી ગયા તો કાંઈ વાંધો નહીં. આપણે ઘરે ખોવાઈ ગયું તો એટલે લેવું પડે, નકર કાંઈ લેત બેત નહીં.
એ તો લાકડા જેવું જ કરશે આગળ.
આ તો કઠણાઈ લેવું પડે ભાઈ, ખોવાઈ જાય પછી.
હાલો, ઓલો બાલુ ક્યાં ગયો? આવે
એ માવો લેવા ગયો છે ભાઈ બાલુ ઠાકોર.
માવો લેવા ગયો. બસ કરો ભાઈ, હાલો. પચીસ રૂપિયાના બે માવ, પચીસ નો એક માવ.
પચીસ તે પચીસ
પછી નો એક પસાના બે લાવ્યો. અરે માવા બંધ કરી ગયો ગાંડા. આ માવા થોડા કમાય, કવડો છે માવા. આમ ખોલ તો અંદર છે હું એમને એમ હોપરી છે કે આમાં શું છે?
આ તો પચીસ રૂપિયાનો એક માવો. આ આમાં પચીસ રૂપિયાનું
ઈ બને હોપરી થોડીક ખાઈ લેવી.
ત્રણ ને ત્રણસો ને બે
હાથ માવાની, હાથમાં હાથ માવાની કિંમત છે આમાં પડી તો છે નહીં પછી.
આઠ માવા આવી જાય. આઠ માવાની કિંમતનો એક આવ્યો. બાગમાન આવે એમાં અને બાબુ પાર્સલ આવે, બધા બાબુ પાર્સલ વાળા
આ હોપરી આખી છે.
એમ જ હોય.
હા છે ઓલું એક તો છે, પાછું ઘૂંટવું છે. શું છે? હાલ હાલ વયો છે કાંઈ કામ.
થઈ જાય.
કેટલું થાય? જય ફોટો લઈ લે.
હા, હાલો દઈ. તે તારે હેમાં કરવું? કલરમાં ખાધું
હા, ભલે પાછળ. આપણે તો સાદું જ છે.
તે કલર કરવો છે તે એ તો ત્રણ ચાર ઇંચનો થાય, સાતસો આઠસો રૂપિયા થાય.
લાંબુ થાય નહીં.
એ બટકી જાય સાતસો આઠસો ઘોટામાં અત્યારે.
ઉતાવળ નહીં તો નવું પડવી નાખું હું પણ.
હાથમાં ઓલું ટેટુ દોરવાની ડિસિઝન કરે છે કેટલામાં કરવું.
થોડુંક આંસુ પડી ગયા.
હજાર કે છસો એ કર્યું તોય નથી થતું.
શું કરવાનું હતું આમ દેખાય તો તારે ટેટામાં?
ખાલી ખૂટવાનું હતું ભાઈ બંને,
કવર કરવાનું હતું.
આ ટેટુ છે એ કવર કરવાનું હતું.
પણ ત્યાં કઈ છે ને, ખોટા ખોટો કવર નહીં કરે છે, ખોટા પૈસા બગાડે.
એક ઇંચના કેટલા કીધા?
અઢીસો રૂપિયા, સાડી ત્રણસો બે જાતનું હતું.
એવું છે, તે બટકી જાય ને.
કલર વાળાના સાડી ત્રણસો, કલર વગરના
એ આ સાપ હાલો
કઈ પાછા સાપ જો અહીંયાથી માતાજીની.
લેવી છે.
ફાઇનલી આ ભત્રીજા આડું
ફેરવવાનો છે ને રવિ, એવું તેને ફેરવવા નહીં આવડે છોકરાને.
હા, એક રાખો.
ભત્રીજા આડું આ પેડ એક પેડ કરી લીધું છે. હું કેવું તારું?
આવું લઈ લે ને.
એ ઈ હાળો ભાંગી નાખશે.
ભલે ને ભાંગી નાખે, એ પંખો લઈ લેવી.
આવું પંખો છે? ના ના, આ નથી લેવો.
આમાં ભરાય માથા હડા લેવા નહીં. જેસીબી એક હાક્યા કરશે, ભલે ને લઈ લેવી.
હા, એ તો તો આમ તો ડેલી બહાર જ બેહવાનો છે.
ઓલું એક કાઢ લે, કેટલા જેવું જેવું જેસીબી નથી. ઈ એમાં એમ જ હોય બધું.
ઓરિજિનલ નું લુક આમ આપી દીધું છે.
તો તવલા બીજું શું લેવું?
એટલે ભત્રીજા આટો વિજ્ઞાન ન કરે એટલે કાક તો લઈ જ જવું પડે.
બેન ટેન લીધો. આ આ ક્યાં ખુલે ક્યાં છે આ પાછું શીખવું?
ન્યા આયે તો ન્યા રે. હા, તો ન્યાથી જાદુ જાદુ
હા, રેડી. હાલો, એન્ટ્રી પાડ દો. હું હા, હાલો રેડી.
જોઈ લો, એ લઈ લીધો.
કેમાં
આમાં નહીં ગયો, એને વસ્તુ ભેગું નાખો ભાઈ, એમ નહીં ભેગું થાય.
બે લઈ લે ભેગું.
હવે ઉપાધિને વિજ્ઞાન બિજ્ઞાન કઈ કરે જ નહીં. એ રાખતા હાથમાં થોડીક ભી પડી જાય હાથમાં.
હાલો બધું.
આ બે આગળ છે અને અમે હું આવું પાછળ રહી ગયો, પણ અમે અમે ત્રણ તો આગળ જ હોય. એ થોડોક આળહુલો છે, બીજો કઈ વાંધો નહીં. જોઈ લો, ચોટીલા પ્રસાદી લેવા આવો, મુલાકાત ચોટીલા આવો એટલે પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. થઈ ગયા છે આ ભાઈ બહેન નિરાજે પ્રસાદી લઈ ગયો. તમે હો ભાઈ નિરાજે કઈ નહીં. હાલો
ચોટીલાથી હાલતા ક્યાં છે હવે ક્યાં જવી નક્કી નથી. આગળ બીજા ધામમાં જાવી કે સીધા ઘરે જવી? આ ભાઈઓ કે એમ હવે જયભાઈ ની હા, ક્યાં જવું કે સીધા ઘરે જવી?
આગળ જઈને કાંઈક વિચાર્યું. Bye bye Chotila.
Bye bye Chotila એમ. હાલવા.
તડકાનો ફ્રૂટ ઠપકાર્યો છે. તડકો એવો તો પાછો નો સૂર્ય પીવું પડે, નકર તો તડકાના મરી જાય, તડકો લાગી જાય. કાંઈ નહીં, હારું હાલો, લીધું છે એટલે પી નાખ્યું તડકાનો.
કેવાય મોટો આ હું ખાયો ખૂબ તો નથી બાલુને જરાઈ રહ્યા કોમ્બો છે મોટો જબર લે રે લે.
ગળે આવી જાય. ચાર જણા ક્યાં ના ખાઈ બબે ત્રણ ત્રણ મેળ આવે.
વસૂલ છે શાળી.